મારા ગામમાં આમ તો ઘણા બધા ગોધરિયાના તે ઘણા બધા આવતા હોય છે, પણ એક મારો મિત્ર છે જેઠો. હવે જેઠો ગમે લાગે, વાંદરીપાના જેવો અમારા ગામનો પાછો. હવે એને એક ચાઇનીઝ મિત્ર થઈ ગયો ને ચાઇનીઝ મિત્ર થઈ ગયેલો અને એની ભાષામાં કે રામ જાણે શું બોલે છે એ તો, પણ એક જ જગ્યાએ બે કામ કરે અને ખાસ મિત્ર થઈ ગયા. ઘણો ટાઈમ સાથે મિત્ર રહ્યા, બે નોખાનો પડે, જમે ભેગા, રીએ પણ ભેગા, આવા ગાઢ મિત્ર બની ગયેલા બેને. જેઠાએ એક દી કીધું, હું બહાર ગામ જઈને આવું છું કે તું આટલું ધ્યાન રાખી દેજે, આટલું કામ પૂરું થઈ જાય આપણું, પછી આપણે કે હિસાબ કરશું. ઓલો ચાઇનીઝ કે બરોબર છે કે બધું એ બધું રેડી થઈ ગયું. જેઠો બહાર ગામ જવાથી ચાઇનીઝ બિચારો હતો એ વ્યક્તિને એક્સિડન્ટ જેવું થઈ ગયું અને માથામાં લાગી ગયું, ડાયરેક્ટ એડમિટ કરવો પડ્યો એને દવાખાનામાં. હે બાટલા બાટલા ચડાવી દીધા ને આ બધું થઈ ગયેલું બધું અને સિરિયસ કેસ બની ગયેલો. જેઠો બે દિવસે પછી આવ્યો, શું થયું શું થયું, તમારો ચાઇનીઝ તમારો મિત્ર છે ને કે એને કંઈક તકલીફ પડી છે ને તમે જલ્દી દવાખાને જાઓ. જેઠો ફટાફટ દવાખાને ગયો, આઈસી રૂમમાં આ ચાઇનીઝને રાખેલો, ગેસના બાટલા ચડાવેલા, ગ્લુકોઝના બાટલા ચડાવેલા, ઇન્જેક્શન આપેલા, બધું જામ જોઈને ભડકી ગયો કે આ ચાઇનીઝ બચે એમ નથી કે. એમાં શ્વાસ લેવાનો જે ઓક્સિજનનો બાટલો હતો ને એ પણ ચાલુ હતો અને આ જેઠો આવીને ઊભો રહ્યો. જેઠાએ ખાલી એટલું પૂછ્યું, તારે કંઈ કહેવું છે, તારે કંઈ બોલવું છે, જે કાંઈ હોય મને કહે, આ તારી ભાષા બીજા કોઈ નથી સમજી શકે એમ, હું થોડું ઘણું સમજુ છું કે બોલ. એટલે ચાઇનીઝ ખાલી એટલું બોલો, ચિંગ ચાંગ ચુંગ. જેઠો કે ચિંગ ચાંગ ચુંગ એટલે શું વળી ગઈ ચિંગ ચાંગ ચુંગ? એટલે વળી પાછો ઓલો ચાઇનીઝ બોલો મને ચિંગ ચાંગ ચુંગ. તો જેઠો કહે સમજો ને, એ ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચિંગ ચાંગ ચુંગ. એક્શન આવી કરે પણ જેઠો કાંઈ સમજે નહીં. ઘડીક કોલાય બિચારે ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ કરવા માંડ્યો, માથાના વાળ ખેંચવા માંડ્યો ચાઇનીઝ. અને ઘડીક છે આટલું થઈ ગયું, ચાઇનીઝ મરી ગયો. જેઠો વિચાર કરવા માંડ્યો, મારે ચિંગ ચાંગ ચુંગ શું હશે કે આમાં કાંઈ નક્કી નથી થતું કે ચિંગ ચાંગ ચુંગ હા હું કે નવું. ડેડ બોડી બહાર કાઢી, પોસ્ટમોર્ટમ કરી નાખ્યું. આની જેઠાને એમ થયું લાવને ચાઇનીઝ એને મોકલાવી દઉં, આ ડેડ બોડી સાથે હું જાઉં. અહીંયાથી ફ્લાઇટમાં ઉપડા ચાઇનામાં જઈ, ચીનમાં જઈ અને જેનું ઘર ગામ કાંઈ હતું અહીંયા મોકાડી બોડીને એનું કંઈ દફનવિધિ કરવાની કરી નાખી. પણ જેઠાના મગજમાં એક જ વસ્તુ બેઠી હતી, ચિંગ ચાંગ ચુંગ એટલે શું થતું હોય છે કે. એટલે એના ઘરના વડીલ હતા ને, એ વડીલને પૂછ્યું કે ભાઈ ચિંગ ચાંગ ચુંગ એટલે શું?
એટલે વડીલે કાંઈ પણ વિચાર કર્યા વગર મારવા જ મીંડા બસ સીધા જેઠાને મારવા જ મીંડા. જેઠો ઘરની બહાર નીકળી, હારા માર્યો મને કેમ કે યારો, મેં ખાલી પૂછ્યું કે ચિંગ ચાંગ ચુંગ એટલે શું, તે મને હારા મારવા મીંડા કે. બહાર જઈને પૂછું, બહાર જઈને એક વેપારી સારો વ્યક્તિ દેખાણો, એને કે આ વેપારી સારો છે, આને કંઈક પૂછ્યું કે આ ચિંગ ચાંગ ચુંગ એટલે શું થતું હોય છે કે. વેપારી પાસે ઠાવકો જઈ અને વ્યવસ્થિત આમ વાત કરી કે ભાઈ મારો કે આ મિત્ર છેલ્લે ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ કરી મરી ગયો, તો મને એટલું કહેશો કે ચિંગ ચાંગ ચુંગ એટલે શું થાય? ઓલો વેપારી મારવા માંડ્યું જેઠાને, એની મને આ મને મારે છે કે આ ચિંગ ચાંગ ચુંગ શું છે ખબર તો પડે ને મને કે મારે કરી કે. સાહેબ અહીંયાથી બહાર નીકળી ગયો અને પોલીસ સ્ટેશન હતો, પોલીસ સ્ટેશનમાં અહીંયા પીએસઆઈને મળ્યો. પીએસઆઈને બધી વાત કરી. અહીંયા દ્વિભાષી હતા બધાએ, ભાષાની ટ્રાન્સલેશન થઈ શકે. અને શાંતિસર વાત કરી. જેઠાએ કીધું ભાઈ મારો મિત્ર ખાસ અમે હારે કામ કરતા હતા, પણ મરતા ખેલે ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ કરી કરીને મરી ગયો કે મારે સાંભળવું છે, જાણવું છે કે આ ચિંગ ચાંગ ચુંગ એટલે શું? પીએસઆઈ બે લાકડી મારી એને, મારી મને થોડી ગેટ ગેટ આઉટ. બહાર આવીને જેઠો વિચાર કરીને ભારે કરી કે આરો ચિંગ ચાંગ ચુંગ છે શું કે આ નક્કી નથી થતું કે યાર. અહીંયાથી આગળનો મઠ હતો બૌદ્ધનો, એ બૌદ્ધના મઠમાં ગયો અને ગુરુ ધર્મગુરુ હતા, અહીંયા પગે લાગી ગયો, મને બચાવો મને બચાવો મને બચાવો. એ છે શું? ભાઈ મારો મિત્ર હતો તમારે ચાઇનીઝનો, આ પ્રમાણે આમ થયું હતું અને મરતા ખેલે હું એને પથારી પાસે ઊભો હતો અને છેલ્લે છેલ્લે ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ એમ ચિંગ ચાંગ ચુંગ કરીને મરી ગયો. હવે મારે જાણવું છે કે ચિંગ ચાંગ ચુંગ એટલે શું? આ બધા મને મારે છે શું કામ કે? જેને પૂછું છું બધા મારે છે. એટલે બૌદ્ધ સાધુ બહુ શાંત વાતાવરણ ઊભા રહ્યા કે ભાઈ તું તારો ખાસ મિત્ર હતો? હા મારે મિત્ર મારો ખાસ હતો. કે તું અહીંયા જઈને ક્યાં ઊભો હતો? કે બરોબર ખાટલા પાસે ઊભો હતો. એમ સરસ કે. પછી શું બોલતો હતો? તો ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ કંઈ ઈશારા કરતો હતા કે આમ આમ કર ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ ચિંગ ચાંગ ચુંગ આમ કરતો હતો કે બરાબર કે. ચિંગ ચાંગ ચુંગનો અર્થ સાંભળવો છે? કે હા મહારાજ સાંભળવો એટલે તો ગાવું, અને બધા મને મારે છે શું કામ કે. સંતે કીધું ચિંગ ચાંગ ચુંગનો અર્થ એ થાય છે કે જે ઓક્સિજનનો બાટલો હતો ને નળી માથે પગ રાખીને ઊભો હતો, નળી માથે પગ હટાવી લે, નળી માથે પગ હટાવી લે એમ કરતો હતો એ, તો હું બચી જાઉં એમ. ચિંગ ચાંગ ચુંગ એટલે નળી માથે પગ લે હટાવી લે તું, એની બાદ પગ રાખીને ઊભો છો એટલે એ મરી ગયો કે ઓહો હો હો my God કરીને અહીંયાથી ગેટ આઉટ થઈ ગયો. ચિંગ ચાંગ ચુંગ.